ભાઈબંધી ભાઈબંધી જોવી હોય તો મિત્રો, આવો saurashtra kathiyawad ની ભૂમિ પર. એકથી એક ચડિયાતા ઉદાહરણ જોવા મળશે. એવી જ એક વાર્તા આપ સહુ મિત્રોની સમક્ષ રજૂ કરી રહ્યો છું, જે ઇતિહાસના પાના પર નોંધાયેલ છે. તો ચાલો જાણીએ શું વાર્તા છે. વાત છે માત્રા વરુની, જે એક ગરાસદાર હતો. ભાઈબંધીનો ભૂખ્યો માત્રો વરુ એક માલધારી હતો. તેની ગમાણમાં અસ્સલ kathiyawad સોસો દુજાણી ભેંસો હતી. ઘોડારમાં અસ્સલ અરબી નસલના ઘોડા હતા. તે માત્રો વરુ બાબરિયાવાડમાં હેમાળ ગામનો ગરાસિયો હતો. હંમેશા મહેમાનોની આગતા સ્વાગતા, મહેમાનોની સાથે જમવામાં અતિશય આનંદ અનુભવતો. મહેમાનોને ભગવાન સ્વરૂપ સમજતો. એક દિવસની વાત છે, સવારે ડેલીના ઓટલે બેસીને દાંતણ કરતો હતો ત્યારે એક અજાણ્યો જણ આવીને હળવા સાદે રામરામ કરે છે. માત્રાભાઈએ પણ ઉમળકાભેર રામરામ કર્યા. મનમાં સમજ્યા, આજે પ્રભુએ મારે ઘેર પરોણો જરૂર મોકલ્યો. આગંતુકને ડેલીમાં લઈ ગયો. બે ફૂટ ઊંચી ગારથી લીંપેલી ઓસરીમાં બેઠક આપી. માત્રા વરુએ ચા પાણી સાથે પીધા. આ બધું કરતા કરતા માત્રા વરુએ મહેમાનનો અંદાજ લગાવી લીધેલો. ફાટેલાને મેલા ઘેલા કપડાં, વધી ગયેલી જટાયુ, ભલું મોટું ભવ્ય કપાળ, મોઢા પર પડેલી કરચલીઓમાંથી પણ તેની વૈભવતા છલકતી હતી. કસુંબાનો સમય થતાં મહેમાન એક તોલા અફીણનો બંધાણી છે એવું સમજતા માત્રા વરુને સમજતા વાર ના લાગી. નક્કી થઈ ગયું એને ત્યાં આવનાર કોઈ મોટો આસામી છે. કેમ કે એક તોલા અફીણ પીઈ જવું એ કાંઈ જેવા તેવાનું કામ નહોતું. નક્કી કોઈ મોટો ગરાસદાર હોવો જોઈએ, જે આજે આવી કફોડી હાલતમાં આવી ગયો હશે. તેના અંદાજની વાત સાચી પડી. આવનાર મહેમાન જાલમસંગ રાજપૂત હતો. કચ્છના બાર ગામની ભાયાતી તાલુકા નળિયાકોઠારાનો તાલુકેદાર હતો. પણ કચ્છના રાવ પ્રાગમલજીએ ખટપટિયા અદાવતીઓની વાત માનીને જાલમસંગની તાલુકેદારી આંચકી લીધી હતી. પણ સ્વાભિમાની જાલમસંગ પ્રાગમલજી રાજાની પાસે લાચારી કરીને વળતી વાત ન કરી. પછી મહેમાન સાથે કોઈ પણ સવાલ કર્યા વગર ચોપાટ રમવાનો આગ્રહ કર્યો. મહેમાન તો ગંભીર મુદ્રામાં માત્રાભાઈ સાથે ચોપાટ રમવા બેસી ગયો. કોણ છો? ક્યાંથી આવો છો? ક્યાં જવાનું છે? એવા કોઈ પણ સવાલ પૂછીને માત્રો મહેમાનનું દિલ દુભાવવા નહોતો માંગતો. મહેમાન પણ રમવામાં મશગુલ હતા. માત્રા વરુના ભેરુબંધ માલધારીઓ પણ રંગતમાં જોડાયેલા. બપોરનો જમવાનો સમય થયો. માત્રા વરુએ મહેમાનનું કદ જાણીને સારું એવું આસન આપી પ્રેમથી જમવા બેસાડ્યો. મહેમાન કશી આનાકાની કર્યા વગર ચૂપચાપ જમવા બેસી ગયો. એમ કરતા કરતા પંદર દિવસ નીકળી ગયા. એક દિવસ જાલમસંગ દરબારે માત્રા વરુની જવા માટે રજા માંગી. માત્રા વરુએ કહ્યું, બાપ, રોકાઈ જાઓ ને, જે કાંઈ છાશ રોટલો ખાશો તે તમને પણ ખવડાવીશ. મહાદેવની એટલી તો મુજ પર કૃપા છે.
પણ જિદ્દી જાલમસંગ ના માન્યો. sorath ભણી આગળ જવાની વાત કરી. માત્રા વરુએ બે જોડ નવા લુગડા, સફર માટે થોડા ઘણા પૈસા સાથે થોડુંક અફીણને ચિલમ પણ બંધાવી આપી. જાલમસંગ તો થોડા દિવસ આમતેમ રઝળપાટ કરે છે. ગાંઠે બંધાવેલા પૈસા પણ ખલાસ થઈ જવા આવ્યા હતા. મન ક્યાંય સ્થિર થતું નહોતું, ક્યાંય ગોઠતું નહોતું. એક સાંજે વિચાર આવે છે, રાજપૂતની જાત છું, આમ નમાલો થઈ કેટલા દિવસ રખડીશ? એમ મરવું એના કરતાં બહાદુરીથી છીનવાઈ ગયેલો ગરાસ બહારવટીયો થઈ કેમ ના પાછી મેળવું? હિંમત તો હતી, તલવાર પણ હતી, પણ ઘોડા વિના બહારવટું કેમને પૂરું થાય? એને માત્રા વરુની ઘોડાર યાદ આવી. માંગવામાં માન નહીં રહે, કદાચ માત્રો વરુ ના પણ પાડી દે. એની કરતાં ચૂપચાપ એક અંધારી રાતે ખાતર પાડી એક પાણીદાર ઘોડી લઈ સીધો કચ્છ પહોંચી રાવની સામે બહારવટું કરી ગરાસ પાછો મળે પછી ભાઈબંધ માત્રા વરુને આની કરતાં પણ ચઢિયાતી બબ્બે ઘોડી આપી દઈશ. આવો ખોટો વિચાર કરી જે કાંઈ થોડા ઘણા પૈસા બચ્યા હતા તેમાંથી બજારમાં જઈ ખાતર પાડવા એક કોદાળીને પાવડો ખરીદી એ તો ચાલ્યો માત્રા વરુના ગામ હેમાળે. પહોંચતા રાત પડી ગઈ હતી અને ભૂખ્યો તરસ્યો જાલમસંગ માત્રા વરુના દરબારગઢની પછીતે જાય છે. જ્યાં ઘોડાર હતું ત્યાંની દિવાલમાં ધીમે ધીમે કોદાળીથી ખોદવા માંડ્યો. અડધી રાત થઈ ગઈ હતી. ત્યાં એક મોટું ઘોડા સહિત બહાર નીકળી શકે એવું બાકોરું પાડવાનું હતું. એક તો શિયાળાની ઠંડી, બંધાણી આદમી, કમજોર શરીર અને પવનના સુસવાટા સામે બાકોરું પાડવાની આટલી મહેનતથી થાકીને લોથપોથ થઈ ગયો હતો. ખિસ્સામાં જે અફીણનું પડીકું હતું તેમાંથી હતું એટલું અફીણ લઈ લીધું. તોય કાંઈ ઠંડીમાં ફેર પડતો નહોતો. ઠંડા પવનનો સુસવાટા સામે તે કાયર થઈ ગયો હતો. પંડે ધ્રુજારી ઉપડી હતી. એને એમ થયું હવે વધારે અફીણ લીધા વિના ચાલે તેમ નથી. રાત્રિનો છેલ્લો પહોર હતો. માત્રા વરુ પોતાના ઢોરઢાંખર લઈને રોજના નિયમ પ્રમાણે સીમમાં ગાય ભેંસો ચરાવવા નીકળી પડે છે. આ તકનો લાગ જોઈને જાલમસંગ વિચાર કરે છે કે જો દરબારગઢમાં જાઉં તો અફીણ મળી જ જશે, એમ કરીને ધ્રુજતે શરીરે લથડાતે ડગલે દરબારગઢમાં દાખલ થાય છે. માત્રા વરુનો હોકો સામે દેખાય છે. હોકો ગડગડાવી ગયો, પણ ઠંડી ચડીતી તે ઉતરવાનું નામ નહોતી લેતી. આવા ધ્રુજતા થાકેલા શરીરે ઘોડી પર કેમ ચડી શકાય? હવે શું કરવું? ઓરડા તરફ ગયો. જોયું તો એક મોટો રેશમી રજાઈ પાથરેલી હતી. ગરમ કામળો પણ નજરે પડ્યો. બે ઘડી વિચાર કરે છે, કામળો ઓઢીને થોડોક આરામ કરી લેવો. જેમ થોડા ડગલા આગળ વધ્યો કોઈક ઊંચી કદ કાઠીથી કદાવર બાઈ માણસ સૂતું દેખાયું. પગના ઝાંઝર પરથી વર્તી ગયો કે નક્કી ગરાસની આઈ હોવી જોઈએ, પણ ઠંડીમાં ધ્રુજતા શરીરે જાજુ વિચારી ના શક્યો. એને તો ઠંડીથી બચવાનો માર્ગ જોઈતો હતો. રાજપૂતોની નજર પારકી સ્ત્રીઓનું રૂપ નિહાળવા નહોતી શીખી. એને મન તો પત્ની સિવાય મલકની બધી સ્ત્રીઓ માં, બોનને દીકરી સમાન હોય. ઠંડીથી બચવાનો હવે એક જ ઉપાય હતો. અફીણના સેવનથી ઠંડી જાય તેમ નહોતી. હવે તો જીવંત શરીરની ગરમી જ એને બચાવી શકે છે. ગરાશિયાણીનું એક પડખું ખાલી હતું. એ પડખે કાં તો એનો ધણી હોય ને કાં તો એનું છોરું હોય. રાત્રિનો છેલ્લો પહર હતો. દી ઊગું ઊગું થઈ રહ્યો હતો. નીરવ શાંતિ હતી. ભગવાનની સાક્ષીએ રાજપૂત જાલમસંગે ઢોલિયા પર સહેજ જગ્યા કરી બંને વચ્ચે ખુલ્લી તલવાર મેલી ગરાસનીની સોડમાં સૂઈ ગયો. ક્યારે નીંદર આવી ખબર ના પડી. આ બાજુ ગરાસનીને કાંઈ સંચળ નહોતો થયો. પરોઢ થતાં માત્રા વરુ પોતાના ઢોરઢાંખર લઈને દરબાર ગઢમાં પહોંચે છે અને જેવો ઓરડામાં જાય છે તો જુએ છે તો ઢોલિયા ઉપર ગરાસની સાથે બીજું કોઈ સૂતું હોય છે. કામળો હટાવી મોઢું જુએ છે તો ખબર પડે છે કે આ તો એ જ રાજપૂત જેને મેં પંદર પંદર દિવસ સુધી મારે ત્યાં મહેમાનની જેમ રાખ્યો અને તેણે આવી નીચ હરકત કરી. બે ઘડી મન થયું કે તેને તલવારથી વાઢી નાખું, પણ પહેલા ગરાસની પાસેથી ચોક પાડવો હતો કે આમ કેમ બન્યું. હળવેકથી ગરાસનીને ઉઠાડે છે. ગરાસની ઉઠે છે. પથારીમાં બાજુમાં સૂતેલા રાજપૂતને જોઈ અચંબામાં પડી જાય છે. તે કહે છે, મને ખબર નથી આ જણ ક્યારે પથારીમાં આવીને સૂતો, હું કાંઈ નથી જાણતી. માત્રો તેની પત્નીને કહે છે, તમે જાઓ, શિરામણની તૈયારી કરો. પણ જુએ છે તો ઢોલિયા ઉપર બેઉની વચ્ચે ખુલ્લી તલવાર પડી હોય છે. એટલે માત્રા વરુને થાય છે, આ વાતમાં નક્કી કંઈક ભેદ છે. તલવારનો ઝાટકો દેતા પહેલા એકવાર એને પૂછી લઉં કે તે આમ કેમ કર્યું? માત્રો વરુ તો અફીણની તૈયારી કરવા બેઠો. હોકો તૈયાર થઈ ગયો, શિરામણ પણ તૈયાર થઈ ગયું. પછી માત્રા વરુએ મહેમાનને સાથ દીધો, હાલો દરબાર, કસુંબો પાણી તૈયાર છે, હટ ઊભા થઈ જાઓ, શિરામણ કરી લઈએ. મહેમાન તો નિંદ્રા પૂરી કરી આંખો ચોળતો ઉઠ્યો. જુએ છે તો પોતે માત્રા વરુના ઢોલિયા પર સૂતો હતો. માત્રો વરુ સામે ઊભો છે. નક્કી હવે રામ રમી ગયા. માત્રો કંઈક કેટલા સવાલ પૂછીને શરમાવશે, પણ એવું કાંઈ જ બન્યું નહીં. બંને ભાઈબંધોએ એકબીજાને દિલથી અંજળીઓ આપી, એકબીજાના સમ આપી આપીને કસુંબો પીવડાવ્યો. શિરામણ તૈયાર હતું. શિરામણ પતી ગયા પછી દરબાર જાલમસંગથી ના રહેવાયું. આટલી મોટી અનિચ્છનીય ઘટના બની પણ માત્રો ચૂપ હતો. છેલ્લે દરબાર બોલ્યો, ભાઈ માત્રા, હવે તો મહેમાનગતિનો અંત આણો.
માત્રો વરુ એટલું જ બોલ્યો, શું થયું, સાચું કહેજો. દરબારે પૂછ્યું, ભરોસો બેસશે. માત્રો બોલ્યો, જો ખોટું લાગશે તો તલવાર ક્યાં આધી પડી છે? એક ધાને બે ટુકડા. જાલમસંગ દરબારે ભાઈબંધનું ઘર છોડ્યા પછીનું સંપૂર્ણ વૃત્તાંત માત્રાને નિખાલસ ભાવે કીધી. માત્રો બોલ્યો, અરે ભાઈબંધ, પંદર પંદર દિવસ રહ્યા તોય મને ના ઓળખ્યો. દરબાર બોલ્યો, ના બાપ, એ જ મોટી ભૂલ થઈ, મારા નસીબ ખરાબ એટલે મારી બુદ્ધિ બગડી. માત્રાએ ભાઈબંધના ખભે હાથ મૂકીને જોઈએ તે ઉમદા ઘોડી લેવાનું કહ્યું. ઘોડી આપી. ભેટે એક શેર અફીણ બંધાવ્યું. રૂપિયા સો રોકડા દરબારના હાથમાં આપી ડેલીએ મૂકવા આવી કહ્યું, દરબાર, હાલો ત્યારે, હજી કાની જરૂર પડે તો યાદ કરજો. વતન જાઈ પોતાનું ગરાસ પાછું મેળવો. નિરુત્તર એવા દરબાર તો રામ રામ કરી હેમાળાની સીમ છોડી કચ્છ ભણી જવા ઘોડી મારી મૂકી. શું દરબાર જાલમસંગને ગરાસ પાછો મળે છે? માત્રા વરુની સોરઠમાં દુકાળ પડવાથી શું હાલત થઈ? દરબારે કઈ રીતે મદદ કરી? ગરાસનીએ કેવી મોટી ભૂલ કરી? એ બધું આની પછીની વિડીયોમાં સાંભળીશું. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો. વંદે માતરમ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.